તો અમદાવાદમાં ગુજરાત કેમિકલ એન્ડ પેટ્રોકેમિકલ કોન્કલેવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે કાર્યક્રમમાં હાજરી હાજર ઉદ્યોગકારો અને વેપારીઓને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું કે કેમિકલ અને પેટ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રીને ગ્રીન રિવોલ્યુશન તરફ લઈ જવાનો પ્રયાસ છે. ભારત હવે તક શોધતું નથી, પરંતુ તકો ઊભી કરે છે. હજુ પણ આપણે મેક ઇન ઇન્ડિયામાંથી મેડ ઇન્ડિયા તરફ આગળ વધવાનું છે. વિકસિત ભારત તરફ આગળ વધવાનું છે. ભારતને ગ્લોબલ ડેસ્ટિનેશન બનાવવાની આ આ સમય છે. વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનું નિર્માણ થશે. ગ્લોબલી આગળ વધતી વખતે પર્યાવરણનું પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. વેસ્ટ નીકળતા કેમિકલનો સંપૂર્ણપણે નાશ અને વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ થાય તેનો સો ટકા વિચાર થવો જોઈએ. પહેલાની જેમ નહીં કે કેમિકલ નદી નાળામાં ફેંકી દઈએ. ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગકારોને સાથે સહકાર દેવા માટે પણ મુખ્યમંત્રીએ નિવેદન આપ્યું હતું. જાહેર મંચ પરથી સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે જ્યાં પણ જરૂર પડશે ત્યાં તમારી સાથે સરકાર સો ટકા ઊભી રહેશે, પણ તમારા સોલ્યુશન હોવા જોઈએ.
પ્રધાનશ્રી કહે છે તેમ ભારત હવે તકો શોધતું નથી, પણ તકોનું સર્જન કરે છે. એ વાતને સાકાર કરવા વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણમાં કેમિકલ એન્ડ પેટ્રોકેમિકલ સેક્ટરના યોગદાનની તકોનું સર્જન અને વિચાર મંથન આ કોન્ક્લેવમાં થશે એમ હું ચોક્કસપણે માનું છું. પહેલા જેવું નથી કે ભાઈ ગમે ત્યાં નાળામાં છોડી દીધું કે આ છે. હેરાનગતિ એકના કારણે ઘણા બધાને ઊભી થઈ શકે. ઘણા ઇન્ડસ્ટ્રીઝવાળા હેરાન પણ થયા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક માનવજાતને આપણે નુકસાન કરી બેસીએ ના આપણો ધંધો રોજગાર વધે એવું તો આપણે ન જ કરી શકાય. એટલે એના ઉપર આપણે સો ટકા ભાર મૂકવો છે. અને તમને જ્યાં આગળ સરકાર તરફથી તમને પડતો મોટો ખર્ચો હશે તો સરકાર એની માટે તમારી સાથે સો ટકા ઊભી રહેવા તૈયાર છે, પણ તમારા સોલ્યુશન હોવા જોઈએ. તમારી કોઈ પણ મુશ્કેલી હશે એ મુશ્કેલીમાં સરકાર તમારી સાથે છે. આપણે સોલ્યુશન માટે ગમે તેટલા પૈસાનો ખર્ચો થતો હશે તો એ ખર્ચો કરવાની પણ એ ખર્ચામાં પણ સરકાર તમારી સાથે ઊભા રહેવા તૈયાર છે.
તો જે પ્રકારે ગુજરાત કેમિકલ એન્ડ પેટ્રોકેમિકલ કોન્કલેવ બે હજાર ચોવીસમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે નિવેદન આપ્યું છે, સાથ સહકાર આપવા માટે ઉદ્યોગપતિઓને પણ તેઓએ આગળ વધાવ્યા છે. ઉદ્યોગકારો સાથે પણ તેઓએ વાતચીત કરી. હવે આપણે મેડ ઇન ઇન્ડિયા તરફ વધવાનું છે, જે પ્રકારે તેઓએ પોતાના કાર્યક્રમમાં સંબોધન કર્યું હતું.